આજ હું તમને એક એવો સરળ ઉપાય બતાડીશ. ગમે તેવા ચક્કરથી તમે પરેશાન થઈ ગયા હશો, ચક્કર આવું એટલે માથું ફરવું, ઘમઘમાટા અને દિમાગ આપણું ઠીકથી કામ ન કરે, એ સમય તમે એક ઘરગથ્થુ ઉપાય કરી લેજો, તાત્કાલિક ચક્કર બંધ થશે. અને એક તમને અંતમાં એક્યુપ્રેશરનો બહુ જ ઇફેક્ટિવ પોઈન્ટ બતાડીશ. ગણતરીના સેકન્ડમાં તમારું જે ચક્કર આવે છે, માથું ફરે છે, ઘમઘમાટા આવે છે, તાત્કાલિક બંધ થઈ જશે. વિડીયોને અંત સુધી જોઈ લેજો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. જ્યારે તમને ચક્કર આવે છે ત્યારે તરત આ ઉપાય જે કરું છું એની માટે એક કપ તમે પાણી લઈ લેજો. એક કપ પાણીના અંદર નાનો એક એક ઇંચ જેટલો આદુ એટલે જિંજરનો ટુકડો લઈ કૂટી પાણીમાં ઉમેરી દેજો. એ પાણીને ખૂબ સરસથી ખદખદાવી ગાળી લેજો. જ્યારે એ પાણી હલકું ઉફાણું થાય એની અંદર એક ચમચી ગોળ યા એક ચમચી મધ નાખી એ પાણીને તમે ઘૂંટડો ઘૂંટડો કરીને પી લેજો. તાત્કાલિક તમારા ચક્કર બંધ થઈ જશે. અને જે એક્યુપ્રેશરનો પોઈન્ટ છે, જ્યારે તમને ચક્કર આવે છે તરત તમે નાક નીચે હલકું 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 આમ પ્રેશર દેવું ચાલુ કરી દેજો. પચીસથી ત્રીસ સેકન્ડ માટે આ પ્રેશર દેશો, તાત્કાલિક તમને એમ લાગશે કે ચક્કર બંધ થઈ ગયા છે. વધુથી વધુ લોકોને શેર કરો. બહુ જ નાની પણ બહુ જ મહત્વપૂર્ણ આ જાણકારી છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.